ડ્રગ્સનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. અંદાજિત પચાસ લાખ જેટલી તેની કિંમત થાય છે. શું વિગત, ક્યાંથી ડ્રગ્સ લાવતા હતા, કોને કોને જથ્થો હતો?
ગઈકાલે અમારી એસઓજીની ટીમને જે બાતમી મળેલી એના અનુસંધાને નિકોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા અને જે બાતમી હતી એ અનુસંધાને વોચમાં રહેલા એ દરમિયાન બે ઈસમ, એકનું નામ છે સચિન સિંહ પુવાર અને બીજો જે છે એનું નામ છે પિયુષ પટેલ. આ બંને મોડાસાના રહેવાસી છે અને બંને ચારસો ને નેવ્યાસી ગ્રામ એટલે કે અડતાલીસ લાખના ડ્રગ્સના જથ્થા સાથે એસઓજીએ પકડી લીધેલ છે અને બંને વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલની જે તપાસ છે એ પોલીસ ઇન્સ્પેક્ટર ગામિત કરી રહ્યા છે.
સાહેબ, ડ્રગ્સનો જથ્થો ક્યાંથી લાવતા હતા, કોને આપવાનો હતો, શું વિગત અને બંનેનો કોઈ ગુનાહિત ઇતિહાસ, કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી ખરી?
હાલ જે પ્રાથમિક અમારું જે ઇન્વેસ્ટિગેશન છે એ મુજબ પિયુષ અને સચિન, એમાં પિયુષનો જે મિત્ર જયેશ છે જે રાજસ્થાનનો રહેવાસી છે, એ પિયુષના પિયુષે જે અલ્કેશ કરીને એક અલ્કેશ પટેલ કરીને વ્યક્તિ છે એની પાસેથી મધ્યપ્રદેશથી એસયુવી ગાડીમાં આ જથ્થો સચિન અને પિયુષને આપી ગયેલા અને આ રીતે આ બંને જથ્થો છે એ બીજાને વેચી અને એકાદ લાખ જેવી એને નફો મળત એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. બંનેનો કોઈ ગુનાહિત ભૂતકાળ હાલ પ્રાઇમરી દ્રષ્ટિએ નથી, પણ અમારું હાલ ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. અમે એ દિશામાં પણ તપાસ કરશું કે અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ.
સાહેબ, પિયુષ અને સચિન બંનેને એવું તો શું આર્થિક ફાઇનાન્સી શું જરૂર હતી કે જેના કારણે તે આ ડ્રગ્સના રવાડે ચડ્યા? ફાયદો કે પછી પોતે ડ્રગ્સના ધંધાની કે બીજું કોઈ કારણ?
હાલ અમને પ્રાઇમરી એવું જોવા મળે છે કે બંનેને શોર્ટ ટર્મની અંદર ટૂંકા ગાળામાં પૈસાવાળા થવું અને એ માટે થઈ અને આ ડ્રગ્સના રવાડે ચડ્યા હોય અને એમાં એના માર્ગદર્શક તરીકે જયેશ જે પેડલર છે અને એને જ.